નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, ત્યારે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ગીરીશભાઈ રાજગોરની નિમણૂક કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરની મહેસાણા જિલ્લામાં સારી કામગીરીને જોતા ફરી મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરતા જ રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા મહામંત્રી ભગાજી ઠાકોર, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહેસાણા દૂધસાગર dairy chairman Ashokbhai Chaudhary, Vijapur A P M C chairman Kantibhai Patel, Unjha A P M C પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ, વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખ હાર્દિકભાઈ પટેલ સહિત મહેસાણા ભાજપ જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારોએ પ્રમુખશ્રીને શુભેચ્છાઓ પાઠવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આભાર સૌનો વ્યક્ત કરવો પડે અને મારું શીર્ષ નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ હોય, પ્રાદેશિક નેતૃત્વ છે અને મારા જિલ્લાના સૌ કાર્યકર્તા મિત્રો અને જિલ્લાનું નેતૃત્વ, સૌનો આભાર. બધાએ સાથે મળીને સમરસતાથી જે નિર્ણય લીધો અને ફરીથી મને પ્રમુખ તરીકે આજે પાર્ટીએ નિમણૂક આપી છે ત્યારે હું સૌનો આભાર માનું છું અને સૌને સાથે રાખી અને આગામી દિવસોમાં કામ કરવાનું અમે ચાલુ કરીશું.
કેવી કામગીરી હશે આવનાર સમયમાં આપની?
આવનારા સમય પાર્ટી કાયમ ચોવીસે કલાક ત્રણસો પાસઠ દિવસ પાર્ટી ચૂંટણી હોય ત્યારે જ કામગીરી કરે એવું નથી હોતું. પાર્ટી સંગઠનનું કામ પરમાનન્ટ ચાલુ હોય છે, એટલે પાર્ટીના કાર્યક્રમો આવતા હોય છે. સરકારની નીતિઓ, સરકારની યોજનાઓ અને સરકારના સ્કીમો, આ બધી જ વાતો નીચે સુધી જાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય અને પાર્ટી વધારે વધારે મજબૂત થાય એ કામગીરી ચાલતી હોય છે.